તો મારે છે ને કંઈ ખાવાનું હમણાં ઠેકાણું નથી રહેતું, ગંધારું હાવ મોટું રહી, કડવું કડવું ભાવતું જ નથી કંઈ. એટલે આ ટાઈમમાં મમ્મી બીજાના ઘરનો સ્વાદ ખાવાનું બહુ ગમે, એ કેમ?
એવું હોય.
બીજાના ઘરનો સ્વાદ હોય ને ખાવાનું એ બહુ ગમે. ઈ તો મમ્મી સીવું વખતે એવું હતું. આ વખતે તો મને બીજાના ઘરનું ઠીક ને આપણા ઘરનું ઠીક, કઈ ભાવ ખાવાનું મન જ નથી થતું. બોલ. ખુલે હાલ, ઝીણો ઝીણો વરસાદ ચાલુ થઈ ગયો. હાલો ઝટઝટ હાલા રાખો. હાલો હાલો, બાય દીકા. સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને. બાકી બધા મજામાં ને? જો શિવન તૈયાર કરી દીધી, દાદા દીકરી નીકળી ગયા એના કાંઈ મેં દાદા એને શિવન મૂકવા નીકળી ગયા, ભાવેશભાઈ આકડી નીકળી ગયા, જીએ જીરીક વેલેરા નીકળી ગયા. મમ્મી કરે વાહિંદા ને મારે નાસ્તાનું કામ પતી ગયું, કરવાનું ને ખાવાનું ને બધું પતી ગયું. ઘરમાં કામ કરવા જાઉં, ગાયને રોટલી દેવાઈ ગઈ ને આજ નાસ્તામાં છે ને બનાવ્યું તો ખીચડી વઘારી હતી, હાઈની પડી હતી, ડુંગળી વાળો રોટલો વઘાર્યો હતો ને ચા બનાવી. મને તો હમણાં કંઈ જવે ખાવાનો મેળ જ નથી આવતો. મોટું કંધારું કંધાર રહી ગયું, ભાવે નહીં. અટાણે તો હજી થોડુંક ભાવે, બપોર તો કંઈ ખાવાનું મન જ ન થાય, એમ થાય કે રહોડા બાયણે નીકળી જાઉં એવું થાય. ને આને છે ને આજ બાયણે નથી કાઢ્યા, આજ તમારે યા ન્યા રહેવાનું છે. રોટલી દઈ ગઈ, રોટલી દેવાઈ ગઈ તમારે. રોગ આજ છાટા છૂટીને બાયણે કાઢવા અમારે છે ને આજ રાત આખી વરસાદ વર્યો. વરસાદ તો જો કે બધેય છે, કોઈને પૂછવા પૂરતું નથી કે તમારે છે કે નહીં, ક્યાંક ઓછો છે ને ક્યાંક વધુ છે. ને અમારે આજ રાત આખી વરહો, કંઈક વધારે ને કંઈક ઓછો વરહો, પણ રાત હાજી ચાલુ જ હતો. જો સવારે બંધ થયો, અટાણે કંઈક કંઈક સાટા ચાલુ થઈ જાય છે. અમારે છે ને ખેતરમાં પાણી દેખાય નહીં કેવો કાયવો, અટાણ ખેતરમાં પગ કરી જાય સીવો છે.
હા, ઝીણો ઝીણો વરસાદ રાખ્યો એટલે ઉતરી જાય ને અંદર.
સાંજે ખાતા હતા ત્યાં કેવા તમે ને પપ્પા ખાતા?
હા, એ હરવડું ઠાવકું આવ્યું.
તો એ ઠાવકો આવી ગયો. કાલ બપોરે આવ્યું તો એવું હરેવડું, કાલ સાંજે આવ્યું પછી ઝીણો ઝીણો ચાલુ જ હતો.
ચાલુ જ હતો મેં.
એટલે ધીરે ધીરે વરહો ને
આખી રાતનો ચાલુ જ હતો ઝીણો ઝીણો.
ધીરે ધીરે વરહો ને એમાં દેખાણો નતો.
દેખાણો નહીં. નકર આપણે ગમે એટલો વરસે ને તો પાણી આપણે તરત નીકળી જાય.
નીકળી જાય, પણ આ છે ને એટલા વર્ષથી આપણે માંડવી વાવીએ ને એમાં પેલી વાર માંડવીની હાલત આવી પેલી વાર થઈ.
પહેલી વખત આવું થયું બગડ્યું. હા, ઈ હવે ભાગ્ય વહુ હતો એટલે બગડ્યું. બાકી આપણા વહુ હતો એ ગમે ત્યાંથી કરીને આપણે એક વખત ખબર ને પોરબંદર થી ઓલા થેસર બોલાવ્યું હતું.
આપણા વહુ હતું તો ગમે એમ કરે. થેસર બોલાવ્યું. વિરમને વિરમને ને બધાને કીધું કે હાલો.
અહીં ક્યાંય જડ્યું નહોતું ને. હા, એટલે એનું કામ તો પાકવું જોઈએ. આ તો ભાગ્યાને ઓલે હતું તે બગડ્યું, નકર બગડે નહીં અમારે કોઈ દી. પાછો મોકો હતો કાઢવાનો.
હા, હતો જ ને.
એ છેતરાઈ ગયો.
ઈ છેતરાઈ ગયો.
હા, એ જો ઓલા ડબ્બાની વાટ જોઈએ રાખ્યો.
તો
પછી તાત્કાલિક તો ઓપનર ન આવે.
ન જ આવે ને.
કઈ રાખ્યું જ ને, નકર એને કઈ રાખવું જોઈએ.
તો
એ ગઈ ગમે નહીં તો આ નહીં તો ઓયલું.
હા, પણ આપણે કાઢવી જોઈએ, ઓપનર હોય, થ્રેસર હોય કે ડબ્બો હોય, ગમે ઈ હોય.
ડબ્બો કાઢવી જોઈએ. અને પાછી એને ખબર હતી કે ભાઈ આ વરસાદની આગાહી આપે, 25 તારીખથી આગાહી છે વરસાદની. લે તો કે એમ થોડો વરસાદ થાય, એમ થોડો વરસાદ થાય.
એમની અવાર મમ્મી આ થયો ને હવે બધે અટાણે માંડવીની બગાડ જ છે. જેને નીકળી ગયું ને ઘરમાં લઈ લીધું એને વાંધો નહીં.
વાંધો નથી.
પણ
બાકી જો આપણે જોઈએ છે
કાયમી સમાચારમાં આવે, વિડીયા આવે ફોનમાં.
માણસ કોકને હજી એ ઉપાડેલી હોય ને પાથરા ભેગા કરવાના હોય ને કોઈ ઓઘલા કરી લીધા હોય ને કોઈ કાઢતા હોય.
હા, ને કોઈના ખેતરમાં જે માંડવી કાઢેલ પડી ને ઢગલો મૂકેલો છે ને કે ખાલી ઢાંકી દે હું, ઈ કઈ થોડો આ તણાવ થાય, પાણીનો એવો વરસાદ થાય તો ઈ લોકોને માંડવી કાઢેલ છે ખેતરમાં ઢગલા, ઈ બગડ્યા.
બગડ્યા તઈ.
એટલે આ વખતે આવું થયું ને એટલે હવે માંડવી વાળાને દર વર્ષે ઓલું જ રહે કે ઓરવીને વેલી વાવી દેવાય ને વેલી દિવાળી મોર કાઢ લેવાય.
કાઢી લેવાય.
આનું ભલું પૂછાય. આવું થયું ને આ વખતે એટલે હવે નહીં છેતરાય.
હવે માણસ છેતરાશે નહીં.
આ વખતે બધાય ખેડૂ ઘણાય છેતરાણા ને ઘણાય.
અને એવું છે, માંડવીનો ટાઈમ થાય તો ઉપાડે ને.
એ તો એમ જ હોય ને.
ટાઈમ વગર તો કઈ નથી થતું.
એટલે ઓરવીન જેને વાવી એને વેલી થઈ જાય.
હા,
ને જેને પાણી ન હોય ઓરવવાનું એ તો વાવે તો અહીંયા ચોમાસે થાય.
એ ચોમાસાની વાવે. એની હવે અટાણે જ થતી હોય.
એની અટાણે જ ફેરી થાય. એટલે આ ભાગમાં આવે, ઘરમાં આવે તો હાસુ, ભાગમાં હોય એટલું જ જડે.
ઘરમાં આવે રે.
તમે ગમે એટલે માથા કૂટી લ્યો.
તો એ જો ઈ ઉપર ઉપરથી વીણાઈ ગઈ.
એક વીણી વીણાઈ ગઈ, એક વીણી વીણાઈ ગઈ.
હા, હવે ઈ ખેડીને તો વીણવી ન, હવે તો ઈ ઉગી જાય 8-10 દીમાં.
ઈ ન કરે, ઈ તો કાલે જ ના કાનો ભાઈ પાડતા હતા ઈ કે માંડવી એટલી કે હવે નીકળતી નથી ને, ઈ કે ભાડા રોગા સડાવવા મજૂરી, તો ઈ કે હવે વીણવી તા નથી, તો કાલે જ ના પાડતા હતા.
ના
પણ કાલ રોંઢેથી ઉપાડ્યું વરસાદે સાંજેથી, એટલે પાથરા અટાણ ઉંડલિયા છીણકાક છીણકાક થી આકડી જો તમે જઈને દેખાડ છે બેહી ગયા હાવ.
જો કે માંડવીમાં કઈ ન થાય પણ ભૂકો ને ઈ બધું કારું પડી જાય ને માંડવી જરા ખામરી એ પડી જાય.
ઈ તો ફેર પડ્યા વગર થોડો રહે.
ફેર પડે એના થોડો રહે.
નુકસાન તો હવે તો આ કેદી ખખડે?
અને મજૂરી વધી જાય. હવે કેદી ખખડે?
અટાણે તો લોંદા છે.
હજી તો આ એને જો આમ ઉથલાવવા જો.
હવે તો એમ જ થાય, ભરિયા ખોલવા જો આ વરાપ થાય ને હવે.
હા.
4-5 દી ની આગાહી છે, વહી જાય, વરાપ થાય તો અહીંયા ઉંડલિયા ખોલીએ.
ઉથલાવી નાખશે ને તો એમાં હવા વહી જાય તો ઈ
ને એમાંય ભૂર પડે તો ખખડે.
તો ખખડે, નકર હવે હમણાં અઠવાડિયું તો હાસું.
તો હવે ઈ આ જેટલું મોડું થાય એટલું પાછું ખેતર તૈયાર કરતાય મોડું થાય.
હા.
ઓલા હાટું ઘઉં હાટું તૈયાર.
પાછું ઘઉં હાટું તૈયાર કરવું જોઈએ ને. ઘઉં ને તો જો કે હજી માગસર મહિના સુધી ઘઉં તો વવાય, એટલે ઉતાવળ જ ન તો તૈયાર તો કરવું ને.
ઈ વાર લાગે, ઈ તો એમ વાતું થાય, વાર લાગે.
ને હજી આ કેદી દોર મુકા હે?
આ કેદી 5 દિન કે તો કેટલા દી કાઢશે?
હા, કેટલા દી કાઢશે. લેવું છે તો બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ. જો વાહિંદા કરીએ.
વાતું મોરથી ઘણી કરી લીધી.
આ તો નિરાત હતી, કઈ લાઈટ નહોતી.
ને નહીં આવે, કાલ મેસેજ આવી ગયો, નહીં આવે.
રાતની વહી ગઈ આપણે તો.
ઈ તો રાતની વહી ગઈ ને કાલ મેસેજ એમાં આવ્યો તો સવારે 7 વાગે થઈ જાય, તે સાંજે 7 વાગ્યા સુધી નહીં આવે, કંઈક કામ છે ને એટલે.
રાતની વહી.
પણ અમારે તો રાતની જ વહી ગઈ ને આમાંય જો કે અમારે તો ઓછી જ હોય.
હા, ઓછી જોઈએ, રાતની વહી જાય. તો અહીંયા તો મેસેજ નથી દેતા, વહી જાય તો અહીંયા તો.
તો અહીંયા તો નથી દેતા.
હા.
હવે આ સાહે જ બાકી છે, યાત્રા હવે કરવી જોઈએ બીજું.
હા, હાથ હવાઈ જાય, ફેરવી નાખીશું.
અહીંથી જે કામણા છે ઉંડલી, એટલે અહીંથી જવા હે, બાકી તો ખેતરમાં છે ને પગ કરી જઈશું. પગ કરતા આવે છે, ઉઠી જાય તરત જ પગલા. ભર્યા છે ને બધા ઊંસા હતા, એને બદલે છે ને હવે ઝીણકા ઝીણકા ગળતા થઈ ગયા. હાવ લોંદો છે, હાવ હાવ લોંદા છે. શું કરે છે? મરી મરી ખાંડે હે? પણ હું બનાવવું? શું બનાવું?
જીરાપુરી.
જીરાપુરી ખાખરા તને ભાવે ઈ? કોણ બનાવશે? હે, કોણ બનાવશે?
હું.
તું ને હું બે કે તું એકલી?
હું એકલી.
ના ના, હું ભેગી બનાવવા લાગુ તો ઝટ થઈ જાય ને, કા ઝીણકું બેબી થાકી રહી ને પછી. હમ શિવ થાકી રહી ને? હા, તો હું બનાવવા લાગુ, આપણે બે બનાવે ફટાફટ બની જાય ને.
મારે ભેગી બનાવી. હા, તો હાલો, આ ખંડાઈ ગયા. આ સીવું છે ને જો ખાંડા જોવા દેજો એને. હા, અસલ આખા પાખા ખંડાઈ ગયા હો. અસલ માર દીકરાએ ખાંડી દીધા. લે, હું લોટ બાંધી લઉં. હું કે, હું કે?
ભૂકો કરે, ભૂકો.
હા, આપણે ભૂકો કરીએ ને
તો આવે.
બહુ અસલ સુગંધ આવે. એવું હોય કા? એટલે તો ભૂકો કરે હજી. હોય, હા, કરે. રોંઢાના 4 વાગ્યા ને મારે છે ને બનાવવી જીરાપુરી ઉપડશે. મતલબ મરી તો સીવું ખાંડી દીધા, પાણી એ જો હું બાયણે ભરવા આવી હતી લોટ બાંધવાનું. મને કે હું ઉપાડ લે, મારી માં એ કે જો એ લઈને જઈશ. એને છે ને લોટ બાંધવો મારી હારે. મેં કીધું લોટ બાંધી લઉં, પછી હું કીધું વણવા લાયક છે. તે બેહવું હતું ત્યાં વહેલું, પણ તોય મોડું થઈ ગયું. એ હુતી એને જ પાછી. ને એક તો મારે છે ને કંઈ ખાવાનું હમણાં ઠેકાણું નથી રહેતું, ગંધારું હાવ મોઢું રહી, કડવું કડવું, ભાવતું જ નથી કંઈ. એટલે આ કાલની જીરાપુરી જીરાપુરી ખાઈ ખા ખા ખાવાય. એક નાની મોકલ્યા હતા ને એમાંથી હું કરી દઈ. મેંદો મગાવ્યો. મારે છે ને મેંદાની ને ઘઉંની મિક્સમાં કરવી. મેંદોય નાખી અને થોડોક ઘઉંનો વાટકો એક નાખી, એટલે મિક્સમાં છે ને કરવી. એ હું લોટ બાંધી લઈ. રેવા દે, રેવા દે. હાલો, લોટ બાંધી લઉં. તું ભરાઈ રહી દીકરા આખી. તું દાદી પાસે ટીવી જો, જા ઘડીક. જા, માર દીકરો હમણાં ચા કરવા આવે ને તો એને ભેરી ચા કર. ચાલુ આ ચટચટ બાંધવા માંડું કઈ વાળા. તો આ મેંદો ને છે ને જો ઘઉંનો ચારીને મિક્સ કરી લીધો ને બોલ, શું કહેશ? હા, નાખ હાલ. જીરું નાખ. મેં ચોરી તો નાખ્યું બે હાથે. નાખ થોડું થોડું એમાંથી. હાવ એમ નહીં, આમ આમ કરી ને આમ હોય નાખવાનું. હા, ઊભી રહે. હા, આખું નથી નાખ દેવું, જાજુ થઈ જાય નકર.
બસ.
હા, બસ. હવે છે ને આમાંથી અજમા, આમાં તારો હાથ આવી જાય જો આમાં. કાઢ તો. એમાંથી અજમા ઊભી રહે, આમાં કાઢ લઉં ઢાંકણ. નાખ. નાખી દેજો આમ, આમ, આમ. હાલે પકડ. નાખી દે. હા, ઈ આવડે જો સીવું નાખતા. હવે આ મરીને ભૂકો નાખ દે, ઈ આખો નાખ દે. તને કરવા દે એ બધું તો જ મજા આવે ને. હે, આમાં, આમાં, આમાં નાખ દે ડાયરેક્ટ. હવે ખાંડણી નાખ નહીં હો અંદર. હરખી પકડજે. નાખ, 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 નાખ. હા, રેડી લે. હવે મીઠું.
થોડુંક નાખ દે, થોડું હો, થોડું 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 લે, બસ લે, હવે નથી નાખવું એટલું ઘણું. હવે ચારે, હવે કંઈ ન નાખતી. હવે હું આ મિક્સ કરીને લોટ બાંધી લઉં. નોખો બાંધવો. હા, ચારે. લોટ બંધાઈ ગયો ને સમજો ચા પાણી એ પી લીધા. મમ્મી આવીને પછી ચા મૂકી દીધો, ચા પી લીધો. લોટ તા તમે બાંધી લીધો, ચામાં બની લીધો મમ્મીએ તા. તો હવે વણવા બેસી ગયા તી, વણી નાખીએ ને બાકી સીવું તો સેજ આપણે વણવામાં. જોઈ લે, જોઈ લે.
એવું મોજથી.
લોટ બાંધવામાં હતી, વણવામાં હતી, ઓલે વણવા મસાલો નાખવામાં હતી ને વણવામાં જોઈ લ્યો, નકરી હુતી નથી.
મેં કીધું કા હુતી નહીં, મેં કીધું હું નથી તારે, તો કે મારે પૂરી કરવી કે.
મને શું કીધું તું ખબર છે? મેં કીધું કે હુઈ જા બપોરે, કહું મને કે આ જો ને એક બાયણે ટાઢોળું છે ને તે નીંદર નથી આવતી. જો જો જો, કા નીંદર નથી આવતી?
ટાઢોળું છે ને.
ટાઢોળું છે.
તને એ ખબર પડે તો તમારે તો અંદર હું હોય, ક્યાં બાયણે હું હોય, ટાઢોળું મળે. આપણે ન ઓલું કહીએ કે ટાઢોળા જેવું હોય ને ચોમાસાની ને આપણે દીએ બહુ નીંદર, ઉનાળામાં દીએ અસલ નીંદર આવે, બાકી ન આવે. શિયાળે ચોમાસે ને દીએ દીએ નીંદર હારી ન આવે એવું છે. હાલો હવે ફટાફટ વણવા માંડીએ. તો અડધી કલાક થઈ ગઈ પૂરીયું વણી એને. અહીં જો એટલી મમ્મીએ વણી લીધી, અહીં મારે એટલી વણાઈ ગઈ ને સીવું ગઈ. હવે નાસ્તો હાલતો તો એને એને જો અહીં ચેવડો ખાતી હતી. આજે આજ તો હતી, પછી આપ્યા છે. સીવું એ ઘણી વણી નાખી નથી મમ્મી? જો ને અહીં મૂકીને ગઈ છે એનું બધું કહ્યું ને મને કે હવે હું નાખતી જાઉં, થાકી ગઈ હતી ને તે હવે કે હું નાખતી જાઉં. ઘડીક વાર નાખ્યું ને બે જણી હોય ને એમાં ફેર પડે. અડધી કલાક થઈ વણતા વણતા ને હજી અડધી કલાક થાય છે, એટલો લોટ છે, હજી અડધી કલાક થાય વણતા. આવી ગયા પાછા તમે? હે?
પાછા આસી વણવી હોય ને એટલે વાર.
પાછી વણવી એટલે વાર લાગે. થાકી ગઈ છે હવે, તારા મોઢે થાક દેખાણો છે, હવે મોઢે થાક દેખાણો. આ ટાઈમમાં મમ્મી બીજાના ઘરનો સ્વાદ ખાવાનું બહુ ગમે, એ કેમ?
એવું હોય.
આમ જો કે ઘણા એમ કહે કે બીજાના હાથની રસોઈ, એટલે મારે ત્યાં મમ્મી જ બનાવતા હોય, એટલે એ તો બરોબર કે બીજાના હાથની રસોઈ, પણ આમ બીજાના ઘરનો સ્વાદ હોય ને ખાવાનો, એ બહુ ગમે. ઈ તો મમ્મી સીવું વખતે એવું હતું. આ વખતે તો મને બીજાના ઘરનું ઠીક ને આપણા ઘરનું ઠીક, કઈ ભાવ ખાવાનું મન જ નથી થતું, બોલ.
હા, 2-2.5 મહિને એવું થાય, પછી થઈ જાય.
હાલો તો હાંજ પડી ગઈ, દી આથમી ગયો ને અમારે છે ને હજી લાઇટ આવી ને આવી હતી બપોરે તક એક વાર, અટાણે છે ને વહી ગઈ હતી, આવી નથી. હવે ચાર્જિંગ વાળો લેમ્પ કર્યો ચાલુ, પૂરીઓ તરવાનું ચાલુ છે ને આવે છે ને થાકી ઈ ફૂટી ને બપોરે, અટાણે જરીક કંઈક કહીએ ને તો દાખલો પડે.
સેવું. સેવું.
હવે એમ કહે છે કે કાચી પૂરી હું તને એક દેતી જાવી કે અહીં દેવાય, અહીં અવાય, અહીં ન અવાય. આ એને કીધું કે તરાઈ ગઈ ખા, તો એ નથી ખાવી, જરીક ખાઈને વહી ગઈ. અડધી તરાઈ ગયું ને અડધી તરાઈ જાય પછી ઘડીક વાર રમાડું, પછી હુવરાવ તમે નીંદરમાં આવી, બીજું કઈ નથી. હાલો, ખાખરા ખાવા.
એકલા ભાઈના મેં તો ખાઈ લીધા બે.
ભાવેશભાઈ ખાઈ લીધા, હજી ખાવાનું તો બાકી છે, લાઈટની વાટ જોવે છે.
થોડાક આ માખ્યું છે અટાણા અટાણ માખી છે.
અટાણે ખબર નહીં આ.